મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક એવી રેસીપી બનાવીશું જે નાના મોટા સૌને ભાવે છે, ragda puri chaat. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ragda puri chaat બનાવવા માટે સૌપ્રથમ અહીં એક કપ લીલા વટાણા છે, એને ગરમ પાણીમાં પાંચથી છ કલાક માટે પલાળી રાખ્યા હતા. તમે આની જગ્યાએ સફેદ વટાણા પણ લઈ શકો. હવે આપણે સૌપ્રથમ આ વટાણા બાફવાના છે, તો એની માટે અહીં આપણે આ પાણી છે એ કાઢી લેશું અને કુકર લઈ લેશું, જેમાં આપણે વટાણા છે એને ઉમેરી દેવાના છે. અને ત્યારબાદ વટાણાની સાથે જ આપણે મીડિયમ સાઇઝનું એક બટેટું છે, જેને મેં ઝીણું સમારી લીધું છે, એને પણ ઉમેરી દેવાનું છે. ત્યારબાદ એની સાથે જ આપણે એક તીખી મરચી છે એને આવી રીતે સુધારીને ઉમેરી દેવાની છે. જો તમે રગડો વધારે તીખો કરવા માગતા હોય તો મરચાંની ક્વોન્ટિટી થોડી વધારી શકો. ત્યારબાદ એક ઇંચ આદુનો ટુકડો છે, એને પણ ઝીણો સમારીને ઉમેરી દેવાનો છે. હવે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું, અને ત્યારબાદ પાણી ઉમેરી કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચથી છ વિસલ સુધી એને કૂક કરવાનું છે. જ્યાં સુધી વટાણા અને બટેટા છે બફાય છે ત્યાં સુધીમાં આપણે જે ચાટમાં નખાતી ચટણી હોય છે એની રેસીપી જોઈ લઈએ. તો એની માટે સૌપ્રથમ આપણે અહીં લીલી ફુદીનાની ચટણી બનાવીશું. તો એની માટે મેં અડધો કપ કોથમીર, એક કપ ફુદીનો, એક ઇંચ આદુનો ટુકડો છે એને આવી રીતે સમારી લીધો છે અને ચારથી પાંચ લીલી તીખી મરચી છે એ. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને ત્યારબાદ બે ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, ત્યારબાદ થોડા બરફના ટુકડા, અહીં તમે સંચળની જગ્યાએ મીઠું પણ ઉમેરી શકો, અને અડધા લીંબુનો રસ. હવે આ બધી જ વસ્તુને થોડું પાણી ઉમેરી અને સારી રીતે બ્લેન્ડ કરી લેશું. સંચળનો સ્વાદ છે ચટણીમાં ખૂબ જ સરસ આવતો હોવાથી મેં અહીં સંચળનું પ્રમાણ છે વધારે રાખ્યું છે અને મીઠું નહિવત છે. જો તમે મીઠું નાખવા માગતા હોય તો સંચળ છે એ ઓછું નાખવું. તો બ્લેન્ડ કરીને તમે જોઈ શકો છો આપણી લીલી ફુદીનાની ચટણી તૈયાર છે, જેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે મિક્સર જારમાં પણ ચટણી થોડી બચી છે, તો આપણે એને વેસ્ટ નહીં કરીએ, પણ આમાંથી જ આપણે ખાટું પાણી બનાવીશું. તો એની માટે મેં અહીં આંબલી છે એને એક કલાક માટે પલાળીને રાખી દીધી. લગભગ અડધો કપ આંબલી હતી, જેમાં મેં બેથી અઢી કપ જેટલું પાણી ઉમેર્યું હતું અને તમે જોઈ શકો છો મારી પાસે આંબલીનું પાણી રેડી છે. હવે આપણે મિક્સર જારમાં પાણી છે એને ઉમેરી દેવાનું છે અને ત્યારબાદ ઢાંકણ બંધ કરી અને આવી રીતે મિક્સ કરી લેશું. હવે આ પાણીને આપણે એક બીજા વાસણમાં લઈ અને એમાંથી ragda puri ચાટ માટે તીખું અને ખાટું પાણી બનાવીશું. તો એની માટે જે આપણે ફુદીનાની ચટણી બનાવીને તૈયાર કરી હતી એમાંથી આપણે એક મોટી ચમચી જેટલી ચટણી નાખીશું અને ત્યારબાદ હવે આપણે થોડા બરફના ટુકડા, અડધી ચમચી જેટલો જીરાનો પાવડર, અડધી ચમચી જેટલો સંચળ પાવડર, પિંચ જેટલી હિંગ, ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલો ચાટ મસાલો. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું તો આપણું આ ragda puri ચાટ માટે તીખું અને ખાટું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સાઈડમાં રાખી દેવાનું છે અને બને ત્યાં સુધી આ પાણીને ફ્રીજમાં જ રાખવું. છેલ્લે થોડી કોથમીર ઉમેરી દઈશું, જેનાથી પાણી છે એ દેખાવમાં સરસ લાગે. હવે આપણે આ પાણીને ફ્રીજમાં મૂકી અને ત્યારબાદ લાલ ચટણી બનાવીશું. તો એની માટે મેં ચારથી પાંચ કશ્મીરી મરચાંને ગરમ પાણીમાં એક કલાક માટે પલાળીને રાખ્યા હતા. હવે આપણે આ બધા મરચાંમાંથી પાણી અને બીજ કાઢીને મિક્સર જારમાં ઉમેરી દેવાના છે. ત્યારબાદ આમાં પંદરથી વીસ લસણની કળી ઉમેરીશું. હવે અહીં અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, એક ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને અડધા લીંબુનો રસ. જ્યારે પણ તમે ચાટની ચટણી બનાવો ત્યારે મીઠા કરતાં સંચળનો ઉપયોગ કરવાથી ચટણી છે એકદમ ટેસ્ટી બને છે. હવે આ બધી વસ્તુને બ્લેન્ડ કરી લેવાની છે. તો આપણી આ ચાટ માટેની લાલ ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે માર્કેટમાં જ્યારે પણ તમે ચાટ ખાતા હોય તો આ ટાઈપની ચટણી છે એ મોસ્ટલી આમ જ બનતી હોય છે અને આનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે આ ચટણીને સાઈડમાં રાખી દઈશું અને હવે બનાવીએ મીઠી ચટણી. તો મીઠી ચટણી બનાવવા માટે મેં એક કપ ખજૂર અને અડધો કપ આંબલીને એક કલાક માટે પાણીમાં પલાળીને રાખ્યા હતા. જો તમારી પાસે ટાઈમ ન હોય તો આ બંને વસ્તુને તમે કુકરમાં બાફી પણ શકો. હવે આપણે મિક્સર જારમાં એને એડ કરી દઈશું અને હવે કરીએ મસાલા. તો મસાલામાં સૌપ્રથમ અડધી ચમચી જેટલો ચાટ મસાલો, એક ચમચી જેટલો ધાણાનો પાવડર, એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, અડધી ચમચી જેટલો સંચળ પાવડર, એક ચમચી જેટલો જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધી જ વસ્તુને એક વખત મિક્સ કરી ઢાંકણ ઢાંકીને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આપણી આ મીઠી ચટણી છે એ તૈયાર થઈ ગઈ છે. અહીં મેં આંબલી છે એને પલાળતી વખતે બીજ કાઢી લીધા હતા અને ખજૂર પણ સીડલેસ વાપર્યો હતો. જો તમે સીડલેસ ખજૂર ન વાપરતા હોય તો બીજ ખાસ કરીને કાઢી લેવા યાદ રાખવું. તો આપણી આ મીઠી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે.
તો ચાટ માટેની ત્રણેય ચટણી તૈયાર થઈ ગયા બાદ હવે આપણે જે સૌપ્રથમ વટાણા અને બટેટા બાફવા મૂક્યા હતા એ કુકર છે ઠંડુ થઈ ગયું છે, તો એને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, સરસ રીતે ragda માટે બટેટા અને વટાણા બફાઈ ગયા છે. હવે આપણે આ બટેટાને વટાણાને રફલી મેશ કરવાના છે, તો મેશરની મદદથી આપણે એને મેશ કરી લેશું.
ત્યારબાદ હવે રગડો બનાવવા માટે આપણે આમાં થોડું પાણી ઉમેરીશું અને ત્યારબાદ ઉકળવા માટે રાખી દેવાનું છે. પાણી ઉમેર્યા બાદ પાણીના ભાગનું મીઠું ઉમેરવાનું છે અને લગભગ પાંચથી દસ મિનિટ માટે ઉકાળી લેશું. ragda ની કન્સિસ્ટન્સી સેમી થીક જેવી હોય છે, તમે જોઈ શકો છો આ ટાઈપની. તો હંમેશા રગડો બનાવો ત્યારે એકદમ કન્સિસ્ટન્સી પાતળી નથી કરવાની. અહીં આપણે રગડો ઉકળી જાય ત્યારબાદ સૌથી છેલ્લામાં કોથમીર, અડધા લીંબુનો રસ અને થોડો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો હંમેશા સૌથી છેલ્લે એડ કરવો, એનાથી સ્વાદ અને સુગંધ છે એ સારા આવે છે ragdaમાં. જો તમે ન પસંદ કરતો હોય તો એને સ્કીપ કરી શકો છો, પરંતુ ગરમ મસાલાની સુગંધ છે ragdaને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવે છે. હવે આપણો આ રગડો તૈયાર થઈ ગયો છે, તો આપણે સર્વ કરીએ. તો અહીં મેં સર્વ કરવા માટે જે રેગ્યુલર પાણીપુરી આવે છે એ લીધી છે. જો તમે પાણીપુરીની આ પૂરી ઘરે બનાવવા માગતા હોય તો મેં રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે જોઈ શકો છો. અને એમાં રગડો, ત્રણેય જાતની ચટણી, સેવ અને ડુંગળી, આ બધી જ વસ્તુ છે એડ કરી આપણી આ પાણીપુરી ragda chaat છે મેં સર્વ કરી છે. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.